હાલ આમ હાલ હટ, કેવી છો? ના પાડું છું તોય પ્રેમ કરવા શીખી છે, પ્રેમ કરવા. જ્યારે હલવાઈ જઈશ ને તો તારી હારે હારે મને તું હલવાડીશ.
એ નહીં હલવાડું, એ પ્રેમ કરો એ કાંઈ ગુનો થોડો છે. એ તને ક્યારેક પ્રેમ થાય છે ને ત્યારે તને ખબર પડશે, ત્યારે તું ઈલું ઈલું કરતી મને હાલ. એ હાલ મારી હારે આને મળવા જાવશે, ઓને મળવા જાવશે, તુંય પાછી કઈ હાલામ.
એ મારી માં પ્રેમ કરીને વાંધો નહીં, પણ સામે વાળો વ્યક્તિ વિશ્વાસ લાયક છે કે નહીં એ બધુંય જોવું પડે. કાલ હવારે તને મૂકીને વઈ જાહે ને ત્યારે ખબર પડશે.
એ magno મારા ઉપર પૂરો વિશ્વાસ કરે છે અને હું એના ઉપર વિશ્વાસ કરું. એ magno મારા હારે કોઈ દી દગો ન કરે. એ હાલ થયો કા?
હાલી તો જોયું જાય છે.
ઓ બાપા રે, આ નવમો મહિનો ચાલુ થઈ ગયો, હવે તો મારથી કાંઈ કામ નથી થાતું. આ રાધડી મારી મોટી બેન મારા મામાના ઘીરે વહી જઈ, આ મારા દુઃખમાં સાથ દેવાનો હતો અને બોલ વહી જાય. હવે મારે શું કરવું? ગોરામાં પાણી નથી, અમારા બાપા જ્યાં અહીંયા રહ્યા, મારે પાણી ભરવા બહાર કેમ જાવું? આ પેટ લઈને બહાર નીકળું તો ગામના બધા મને કેવા મેણા મારે છે. અને હવે તો ડિલિવરીનો ટાઈમ થયો, આ magno મને કેદી લેવા આવશે? સોડી થાય છે તો મને લેવા આવશે કે નહીં આવે? શું કરું હે ભગવાન, શું થાય છે મારું? હું કરું હું કરું, મને તો કાંઈ હુસતું નથી.
ઘી માતા ફ્રેશ, શું ઉપાધિમાં છો તું?
એ બાપા, હું તમારી જ વાટ જોતી હતી. એ બાપા, ગોરામાં એક ટીપું પાણી નથી અને મારી મોટી બેન રાધા મામાના ઘીરે વહી જઈ છે. બાપા, હું પાણી ભરી આવું?
ના ભાઈ ના. આમ તો જો, એ કેવા મારા માથે તમે સપનના પાટા પાડ્યા છે. એક મામાના ઘીરે જઈ અને તું કુંવારી માં બનીને બેઠી છો અને કહેશે પાણી ભરવા જાવ. એ તારે મારો ધજાગરો કરાવો આખા ગામમાં? એ તારે નથી જવું, હું પાણી ભરી આવી, ઘર બારી તારે નથી નીકળવાનું.
બાપા, તમે પાણી ભરવા જાય છો?
એ હા, હું નહીં નાના બાપનો થઈ જાવ અને તમે મારા માથે કેવા વાદળા વહાર્યા હે ને એ તો મારું મન જાણે છે. સાની માની ઘરમાં રે, પાણી મારે ભરવા જવાનું. ઓલી ઉઠીને હાલી જાય મામાને ઘેરે.
અમારા બાપા મને કેવા ખારા થાય, પણ બાપા હું શું કરું? પાણી ભરવા તો હું ન જઈ શકું. અમારી મોટી બેનને ન જઈ હોત ને મામાના ઘેરે તો સારું હતું, મારા દુઃખમાં તો સાથ દેત. ઘરમાં વહી જાઉં હવે.
એ બેરા, આ તો ઓલા જેવું છે, હાથમાં માળા ને પેટમાં લારા. આવડા નીને તેવું કર્યું તો સોખે સોખું આપણને કહી દીધું હોત તો.
પણ તારે મૂંગું મરાય, આયા તો કોક દી કાંટો ખાવે એવું રહેવા દીજે.
પણ ન્યા તમારે શું કેટલું ખોટું બોલ્યા, દાજ નો સડે.
ભલે ને બોલ્યા હોય, આપણે શું ન કર્યું કાંઈ તેલ લેવા ગયું. વાત કરે છે.
લે કિરુડી, એ કિરુડી, હારું હે ને?
એ મુય રેખલી, તું રક્ષાબંધન જાય તે દુની જે રોકાણી શોખ શું?
એ હું રોકાણી નથી, હું આદત પાછી આવી હવારમાં. એ હું અહીંયા આવી હતી, થોડુંક કામ હતું.
લે વળી એવું તે શું કામ હતું તે તું આજ પાછી આવી?
એ સરપંચના ઘીરે આવી હતી, ઓલી સુમલીનું માગું લઈને મારા માસીના છોકરા હાટું.
એ બાપરે, તાર માસીનો છોકરો વધ્યા ખાતાનો છે.
લે, તું આવું કામ બોલેસ?
રેખલી શું વાત કરું, એ એના પેટમાં નવ મહિનાનું પાપ છે.
શું કીધું ને? આ વાત હાચી છે? એ હું અમને તો એમ કીધું એ તો નોકરી ઉપર છે.
રેખલી નોકરી શું કરશે? એ ઘરમાં ઘરમાં પૂરીને રાખે ને ઘરમાં નોકરી કરે છે.
અરર કિરણ, એટલે કેને એ અમને તો કેટલું બે બાપ દીકરી ખોટું બોલ્યા. અમે છોડીને તો નોકરી આવી, ભણેલી ગણેલી છે, હજે ભણે છે, પછી વાત કરશું કે બોલ આવું ખોટું બોલ્યા. આમ તો જો આવા ધંધા કર્યા.
એ શું વાત કરું, એ ગામમાં શેરીએ નકરી રખડતી હતી, સરપંચે કોઈ દિન છોડીની સંભાળ જ ન લીધી, તે જો આ પ્રેગ્નન્ટ થઈ જાય.
અરે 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 અરે, અને છોકરો કયા ગામનો?
છોકરો તો મને ના ખબર કયા ગામનો હોય. એ હું તો કઉ છું હારું હે, ગામના માથે આ આરોપ ઠોકે નહીં તો.
અલી એ વાત હાચી, પણ કિરણ મારા આગળ ખોટું બોલ્યા છે ને, સરપંચ પાસે જાવું પાછું. એટલે હાલો તો, આ તું અમને બહાર જતા એટલે એમ કે આવી તું શું?
એ હા, એ તને બહાર જઈ ને તે હું જાતી પાણી ભરવા, તે મને એમ થયું કે લાઈન રેખલી આ રક્ષાબંધન વાતની રોકાણી હે ને તે લાઈન પૂછપરછ કઈક કરું.
કાંઈ વાંધો નહીં, જો સરપંચની અને સરપંચની છોડીને તો ડમરી ચડાઈ દેવા. હાલો પાછા.
એ તમે જાઓ, હું પાણી ભરી આવું. એ અને મારું નામ પાછી દેતી નહીં, નકર ઓલા સરપંચ નું પૂરું નહીં પડે.
એ એ હો તમ તાર તારું નામ નહીં દઉં. હાલો હાલો. અને આમ જો, આઈ હા ભાઈ, આ વાત તું કોઈને કરતી નહીં હો પેલા.
યા એ હું તો કોઈને નહીં કહું, પણ તું મારું નામ તો જીબે ભૂલે સુકે લેતી નહીં.
એ નહીં લઉં, તું તાર જા, હું તારું નહીં કહું.
એ હારું લે, એ હારું, આ રેખલી મારું નામ ન દે ને તો નકર મને ધંધે લગાડશે.
એ મરવાને શું ઊભા હો?
જાવું હે પાછો?
એ આટલું બધું ખોટું બોલ્યો હે ઓલો સરપંચ, તો સરપંચને તો સબક શીખાવવો જ પડે. હાલો હાલો ને, એ હાલો ને ઉતાવળા.
આવું જ છું પણ
એ નાનજી સરપંચ, એ નાનજી સરપંચ,
બોલો ને, શું કામ છે? મારા બાપા તો ઘીરે નથી.
એ હા બેરા, આમ તો જવા આ કિરડીની વાત હાચી છે. આમ તો જ કેવડું મોટું ભોલ.
કિરુડીને મેં કીધું તું, આ ભોલ નથી, આ તો મને પાણીની ગાંઠ થઈ છે.
એ ખોટું બોલવાની એ કાંઈક હદ હોય. એ તમે કેટલું ખોટું બોલો છો. આમાં તો એના બાપા કે મારી છોડી તો નોકરી કરે છે. આમ તો જો આ નોકરી એની મારા બાપ, હું તો માગું લઈને આવી હતી, માગું લઈને તારું. અને વળી આ કોણ બાપ છે?
રેખલી, બા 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 બાપ કોઈ નથી, કીધું તો ખરું, મને પાણીની ગાંઠ છે એમ.
હવે ભૂંડીની લાગે આવડી મોટી કાંઈ પાણીની ગેસ ન હોય. આ મોઢે તો જો દાજુ પડી જાય દાજુ. અરે અરે, આમ તો જો બેરા, મને લાગે હે કે નક્કી અમારા ગામનો છોકરો કોક આ હલવાડી દેવાની હે કોકને.
એ મૂંગી મર, એ બિચારીને પાણીની ગાંઠ હોય. એ મેં જોયું તું દવાખાને એક ભાઈ આવડી મોટી પાણીની ગાંઠ હતી, ત્યાં નહીં થઈ હોય.
એ પણ ઈ હાસુ તમારું, પણ ઓલા બે બાપ દીકરી રાધડીની ખોટું કેટલું બોલે તમે સાંભળ્યું તું ને? ખોટું ન બોલે તો એમ કે ગેસ થઈ છે. આ મને તો એવું લાગે છે કે આને ધાવણું થાય એવું છે.
ના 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 રેખલી, મારા બાપાને એમ કે મારી છોડીને દવાખાને લઈ જવાની હે ને, એટલે એને કેવું ને પાણીની જ ગાંઠ છે.
એટલે આમ રહ્યો તો તમે હજે તને ખોટું બોલવું એમ જ થાય હે નકરું. કાંઈક શરમ કઈ શરમ ભમરારી. એ ઓલા બસારા મારા માસી રહ્યા ને ઈ તો કેટલા હારા હતા, બસારા મરી ગયા, નકર તો તને ઊભી સીરી નાખે તો ઊભી. આ નાનજી દાદા બિચારા શું કરે? મને આનામાંથી એટલી દાજ છડતી, નાનજી દાદાને કેટલી છડતી હશે?
એ જે હોય એ જાવા દે ને બિચારીને, આવું મેણા મારે છે આમ તેમ તે.
એ મરી જવાય, મરી તારા જયું મરી જવાય.
લે એ હાલ આવું સાની મની
મને ખોટું બોલી, મને ઓલું બનાવી, મને તારા બાપા ને તારી બોને, મને એટલી દાય છડે છે ને તમારા માથે કે તમારું ઘર જેગવી નાખું.
હાલને તું આમ.
કોબારી કેવું હોબું કરે આમ તો જોવો પાછી. એ આને તો રોવું ન આવતું, મારી માને રોવું ન આવતું. આ કેવી કે આ કેવી કહેવાય કરતા તો એક ઢીકો મૂક્યો હોય ને જો.
REKHABEN, તમે મને કડવા વેણ બોલો માં, મને મેણા તમે નો બોલો.
એ જીવડા પડશે જીવડા. આ કુંવારી સોના નવમો મહિનો બે જોતો ખોટું બોલે. એ તને એમ કે ગામના કોઈને ખબર ન પડે, પણ આ ડિલિવરી કરશો ત્યારે ત્યારે ઓલી હુયાણી આવશે ત્યારે ગામમાં ઢોલ વગાડશે.
REKHABEN, તમે મને કડવા વેણ બોલો માં, હું હું માં બનવાની હોઉં.
ઓ જો હું કહેતી હતી ને તમને, આ ખોટી છે ખોટી. સરપંચ ભેગા થાય ને એટલી વાર છે. આમ રાખે, આમ આમ બાંધી મુઠ્ઠી રાખે, પણ આમ જો આ આ સૂરજ ઉગ્યો સાબડે ઢાંક્યો, તમારો બાપ નો રે કોઈ દી. હાલો આમ હવે.
ખોટી નકરી ખોટી નાલાયક, જીવતા જીવડા પડશે અને નામ કોઈ અમારા ગામનાનું દેતી નહીં. હું આ ગામમાં ભલે સારા કાંટો ખાવા આવતી હોય, ખબર પડી ને એટલે મારી નાખી થાય. શિવલી
લે.
લડાઈ જેવી આમ તો જો.
આ REKHABEN ત્યાંથી ને અમાર ઘરે આવી ગયા. મારા બાપાને કહી દીશે તો હું થાય છે? મારા બાપા મને ઘર બહાર નથી નીકળવા દેતા, આ ગામના મેણા મારે એટલે. પણ આ REKHABEN તો અમારા ઘરે આવીને મને કેવા મેણા બોલી ગયા. ઘરમાં વઈ જાવ ગયો કા.
મારે છે ને એ મારા મામાના ઘરે વઈ જાવું છે. આ સુમલી એ ઓલા મગનાએ લફડું કર્યું છે, જ્યાં સુધી એનો કઈ નેઠો ન પડે ત્યાં સુધી પાછું જ ન આવું.
આ મારા માને ને બાપુને મારે કેમ મનાવા? આ મારી સુમલી શું કરતી હશે કેદુની મેં જોઈ નથી. કોનો ફોન આવ્યો? હાલો, નું હોય છોકરો તાવણો થયો હોય. એ મારી જાનુડી, એ તને આ બકુડો તને લેવા આવ્યો. જો આ મોટરસાયકલની કિક મારું એટલી વાર. એ હારું હાલ, હું આવું જ છું હો. હવે તો મારા બાપુને કે મારા બાને એ કોઈને પૂછવા નથી રહેવું. એ કિક મારીને મારી વહુને તેડી આવું. હવે ચાલુ નથી થતું મોટરસાયકલ એવું છે.
આ મારું બેટું આજ વાદળ બહુ છે, પણ આ વરસાદ પણ સારું પણ આવતો કેમ નહીં હોય મારી બેટી? આજ આમ વાદળું સડ્યું તો છે હો, આવે તો આવે થોડો ઘણો. હા, એ નાનજીભાઈ, એટલે ભલામણ તમારે તો બે છોડ્યું છે અને આ પાણી ભરવા કાં જાવ છો?
એ એક છોડીને તાવ આવ્યો હે અને એક ઈને મામાન ઘીરે જઈ છે, એટલે મારે ભરવા જવું પડે.
ઠેક લે, ઠેક ઠેક, બે બે મને બીડી બીડી તો પાવ.
માજો કાયમ કહે છે બીડી પા, એટલે મારે જ તને બીડી પાવાની.
હા, પણ પાવ તો ખરા, ક્યારેક હું તમને પાસ, એમાં શું
એ હારું લે પાવ. છોડીનો ફોન આવ્યો. એ હા બેટા, હે એ હા, એ આયો આયો કયો કા. એ ટપભાઈ હું જાઉં છું,
કા વળી શું છે?
એ છોડીને વધારે તાવ આવી ગયો છે, દવાખાને લઈ જવી જોઈએ.
દવાખાને લઈ જઈને તાવ આવી ગયો છે?
એ હા, પાછું જવું જોઈશે.
નાનજીનું બધું આવું ને આવું રહ્યું. લ્યો, આ મારું બેટો કઈક ડાયમાં કાળો હોય, આટલો મોટો કઈ તાવ નો આવી ગયો હોય હો. આ મારું બેટો કઈક હોય ખરું. લ્યો,
એ દાદા, એ સરપંચ નું ઘર ક્યાં છે? નાનજી સરપંચ નું?
આ કયા ગામનું છોકરું છે? સરપંચ અહીંયા જતો હમણે ઘીરે ગયો.
હે, શું કીધું? એ સરપંચ આયા જ હતા? એ મારે સરપંચ ના ઘીરે જાવું હે.
એ સરપંચ નું ઘર આ વાહે રહી ગયું, વાહે. જાવ જાવ. મારો બેટો.